મેં દસકા પછી પ્રવચન કરતા સાંભળ્યા. મને છેલ્લો પ્રસંગ યાદ આવે છે, દિલ્હીના નજીકમાં ધારુવેડામાં સ્વર્ગસ્થ મોતીભાઈ રણછોડભાઈ ચૌધરી એમના નામે ત્યાં ધારુવેડામાં મોતીબા ભવન નો ઉદ્ઘાટનનો પ્રસંગ હતો. એ વખતે માન્ય માવજીભાઈ ત્યાં આવેલા અને ખુલીને પ્રવચન કરેલું કે સ્વર્ગસ્થ મોતીભાઈ અમારા જિલ્લાના સાંસદ રહ્યા છે, પ્રમાણિક માણસ રહ્યા છે, જે કંઈ પણ એમણે કાર્યો કર્યા હોય એ કાર્યોને બિરદાયા. એ વખતે હું ડેરીનો અધ્યક્ષ હતો, છતાં પણ બનાસકાંઠાના કેટલા બધા આગેવાનો છે. આજના ચૌધરી સમાજને ગામ ગણીએ ને તો અડદમાં ભીમ નળદમાં ગામ એવું છે. બારસો ને ત્રેપન ગામ ગણીએ તો અડધા ગામ આપણા બનાસકાંઠામાં. હું ઘણીવાર વિચારું કે બનાસકાંઠાના આપણા આગેવાનો કેમ ખુલીને ખખડીને પોતાના મનની વાત, પોતાના દિલની વાત પોતાના સમાજ વચ્ચે નહીં કરી શકતા હોય. મારી સમજણમાં બહુ નથી આવ્યું. અહીંયા અંબાજીમાં આપણે અર્બુદા સેવા સમિતિ તરીકે અથવા અર્બુદા સેના તરીકે કેટલી વખત અહીંયા મળ્યા છે. એમાં આ પહેલી વખત મીડિયાને વિપુલભાઈનો બાઇક લેવામાં હવાદ પડ્યો. આ મીડિયાને વિપુલભાઈનો બાઇક લેવામાં કેમ હવાદ પડ્યો?
કારણ કે વાવની પેટા ચૂંટણી હમણાં તાજેતરમાં ગઈ. વાવની પેટા ચૂંટણી આવી ગયા, કેમ અમારા મહેસાણા જિલ્લામાં ના આવીને તમારે ત્યાં ચૂંટણી આવી? આપણા બેન રેખાબેનને જો આપણે ચૂંટણી જીતાડી શક્યા હોત તો વાવની પેટા ચૂંટણી આવત? હવે રેખાબેનને ચૂંટણી આપણે ના જીતાડી શકીએ ત્યાં માન્ય માવજીભાઈ, તમારે માન્ય સી આર પાટીલનો પાવર ઓછો કરવાનો આવત ક્યાં? અમારો તો પાવર ઓછો થઈ જ ગયો. પાવર વ્યક્તિઓનો ના હોય, સંગઠનનો હોય. જ્યારે બેન રેખાબેનને આપણે ચૂંટણી જીતાડી ના શક્યા ત્યારે જ માન્ય સી આર પાટીલનો પાવર ઓછો થયો હોય ને એમાં ચૂંટણી લડવી નહીં લડવી એ માવજીભાઈ આપનો વિષય છે. પરંતુ માન્ય જ્યારે તમે એમ કહો કે સી આર પાટીલનો પાવર ઓછો કરવો છે, ત્યારે પક્ષનો, ભારતીય જનતા પાર્ટીનો કોઈ પણ કાર્યકર, પછી કોઈ સંતુષ્ટ હોય ને કોઈ અસંતુષ્ટ હોય, ત્યાં કોઈને એમ લાગતું હોય કે અણદાભાઈ કે વિપુલભાઈ અસંતુષ્ટમાં આવતા હશે, અમુક લોકો સંતુષ્ટમાં આવતા હશે, પણ દુઃખ તો બધાય કાર્યકરનો થાય ને. માન્ય અણદાભાઈ, દુઃખ તો તમને થાય, મને થાય. આપણે ક્યારે એવો વિચાર આવ્યો કે બનાસકાંઠામાં જેટલા આંગણા છે એટલા કડવા પટેલો મહેસાણા જિલ્લામાં છે. અહીંયા તમને બે ટિકિટોની પાર્ટીઓ વાત કરે છે, મહેસાણા જિલ્લામાં કામ ચાર ચાર આપી જાય. આ ટિકિટ એ કોઈ લોટરી નથી કે જે ડબ્બામાંથી ગમે તેને મળી જાય ને ગમે તેને આવી જાય. ઘણા બધાને એવું લાગે છે કે આ લોટરીની ટિકિટ.
આખરે રાજકીય પક્ષ તો કોઈને ચિહ્ન આપે, મેન્ડેટ આપે, પણ એને ક્યાંક મોકલવાનું કામ વિધાનસભામાં કે લોકસભામાં ત્યારે જ થઈ શકે જો પ્રજાનું પીઠબળ હોય. ને પ્રજાનું પીઠબળ તો જ મળતું હોય છે જો સમાજનું પીઠબળ મળે. આ સામાન્ય બુદ્ધિની વાતમાં આપણે બધાએ ધ્યાન આપવું પડશે. પંચાયત ધારો બન્યો ત્યારે નક્કી થયું કે ભાઈ ચિહ્ન રાજકીય પક્ષનું નહીં હોય, એટલા માટે સરપંચોને મેન્ડેટ મળે છે. સહકારી ધારો નક્કી થયો ત્યારે નક્કી થયું કે ચિહ્ન રાજકીય નહીં હોય, કારણ કે સરકારો પોતે એવું ઈચ્છે કે ભલે બહુમતી કે લઘુમતીથી કોઈ ચૂંટાય, પણ ચૂંટાયા પછી સમગ્ર ગામનું પ્રતિનિધિત્વ કરે, ચૂંટાયા પછી સમગ્ર સહકારી ક્ષેત્રનું પ્રતિનિધિત્વ કરે. અને એટલા માટે થઈને એક્ટમાં જોગવાઈ છે, અને એટલા માટે પક્ષ ચિહ્ન આપે તો પણ ચૂંટણીમાં આ ચિહ્નો નથી પહોંચી શકતા. બધા વિદ્વાન માણસોએ દેશના બંધારણો ઘડ્યા છે, વિદ્વાન માણસોએ આ વ્યવસ્થાઓ ઊભી કરી છે. આપણે બધાએ જાગૃત રહેવાનું છે. વાદ વિવાદ ક્યાં ના હોય. આપણે સામાજિક ઠરાવ પાટણનો એ કર્યો ને ધાનેરાનો એ કર્યો,
એક ફોટો લઈએ.
ખાલી આ બે સંસ્થામાં વિવાદ હશે,
પકડજો.
અન્ય જગ્યાએ પણ વિવાદ હશે, પણ આપણે બધાએ આ વિવાદોથી ઉપર ઉઠીને અહંકાર બાજુમાં મૂકીને સમાજનું કામ કરતા બધાએ સાથે મળીને શીખવું પડશે, શીખવું પડશે ને શીખવું પડશે. સરવાળા જ મારવા પડશે. હું મેં જ્યારે નિર્ણય કર્યો ત્યારે હું મારા આત્માના અવાજને પૂછી નીકળ્યો હતો, મારે શું કરવાનું? કોઈ એક વખત મંત્રી થતું હશે, કોઈ બે વખત મંત્રી થતું હશે, કોઈ ત્રણ વખત થતું હશે. મા અર્બુદાની કૃપાથી હું તો ચાર વખત થયો છું.
મને બહુ મોહ માયા કે અભરખો રહ્યો નથી, અને કારણ કે મોહ માયાનો અભરખો નથી એટલા માટે સાચી દિશામાં સાચી વાત હું હિંમતપૂર્વક કરી શકીશ. આખરે કોઈ વ્યક્તિ સરપંચ બને કે ના બને, કોઈ વ્યક્તિ તાલુકા પંચાયત ચલાવે કે ના ચલાવે, કોઈ તાલુકા સંઘ ચલાવે કે ના ચલાવે, કોઈ માર્કેટ ચલાવે કે ના ચલાવે, રાજની અને દેશની, રાજની વિધાનસભા હોય કે દેશની પાર્લામેન્ટ હોય, ત્યાં આપણા કાયદા ઘડાય છે, ત્યાં આપણું ભવિષ્ય નિર્ધારિત થાય છે. જો સ્વર્ગસ્થ ભેમાભાઈ અને માવજીભાઈ એ વખતે નેવું થી પંચાણુંમાં પ્રજાના પ્રતિનિધિ તરીકે ગુજરાતની વિધાનસભામાં ના હોય તો માંડલ પંચ તો આવ્યું, બધે લાભ મળ્યો, પણ એ લાભમાં આંજણા ચૌધરી સમાજ સુધી એ લાભ પહોંચત કે કેમ એ પ્રશ્ન ચિહ્ન હોય છે. સમાજનો માણસ હોય તો એ માણસને પોતાના સમાજનું છેવાડાનો વ્યક્તિનું ક્યાંક ભલું થાય એ માટેનો સ્વાભાવિક ક્રમમાં પ્રયત્ન કરતો હોય. સ્વાભાવિક ક્રમમાં આજે આપણે બધાએ જાગૃત રહેવાનું છે. કેમ સભાસદો બનાવવાનો આગ્રહ કરું છું? વિપુલભાઈ સભાસદો બનવા માટે આગ્રહ કેમ કરે છે? પહેલા ઈંડું આવ્યું કે પહેલા મુરગી આવી? કહો તમે મને કહો, મન તો નથી ખબર. આ સંસારમાં પહેલા ઈંડું આવ્યું, પહેલા મુરગી આવી? શું આપણા સંગઠનના વિરોધીઓ આપણા સમાજમાં નથી? શું આપણા સંગઠનના વિરોધીઓ આપણા વિશે અપપ્રચાર નથી કરતા? એ અપપ્રચારમાં એમ કે તો હજુ તો ક્યાં જમીન મળી છે, શેના માટે આ સભાસદો નોંધવા છે, બનાવવા છે? તો આપણે શું કરશું?
અર્બુદા સેવા સમિતિ અને અર્બુદા સેનાના દરેકે દરેક કાર્યકરે આ વાત સમજી લેવી પડશે, સ્વીકારી લેવી પડશે કે જ્યાં સુધી આપણે લાખ સવા લાખ સભાસદો આપણા સમાજના નોંધીને નહીં બતાડીએ ત્યાં સુધી કીધું હશે તો પણ કોઈ સામેથી તમને બોલાવીને કશું જ આપવાનું નથી. દોષના ટોપલા મળશે. કેમ રેખાબેનને ના જીતાડી શક્યા? કેમ સમર્થન નથી મેળવી શકતા? આપણે બધાએ સંકલ્પ કરવો પડશે. મા અર્બુદાની હવન આપણે કર્યો હતો ત્યારે પણ આપણે સંકલ્પ કર્યો હતો કે સવા લાખ સભાસદો નોંધીશું. હવે સો રૂપિયાના પ્રાથમિક સભાસદોથી એ કામ સરળ થઈ શકશે? નોંધી શકીશું? હાથ ઊંચા કરીને કહો મને. હવે નોંધવા છે તો આજે તો અમે પચાસ હજાર સભાસદોની જ પાવતીઓ લઈને આવ્યા છે ભાઈ જયેશભાઈ. તો આપણા સભાસદ નોંધણી ની સમીક્ષાની બેઠક મહિના પછી રાખીશું. કમ મુહૂર્તો હશે, આપણા માટે બધું મુહૂર્ત સારા જ છે ને. તો એકવીસ અને બાવીસ ડિસેમ્બર, શનિવાર અને રવિવાર, મહિના પછી આપણે ફરી અહીંયા મળીશું. જૂના સભાસદો જે પાવતી બુકો લઈ ગયા એની સમીક્ષા કરીશું અને નવી પાવતી બુકો પણ આપીશું. હવે નવી પાવતી બુકો કેટલી છપાવી એ અમારી હોદ્દેદારોની મિટિંગમાં અમે બધાએ ચર્ચા કરી, પણ અમારે એક સૂર નહોતો થતો. કોઈ ક્યાંક નવા પચાસ હજાર છપાઈએ, કોઈ ક્યાંક નવા લાખ છપાઈએ. તો મારે તમને બધાને પૂછવું છે, કેટલા છપાઈશું કહો?
હું બે વખત હાથ ઊંચા કરવાનું કહીશ. પહેલી વખત બીજા પચાસ હજારમાં અને બીજી વખત લાખમાં, અને તમારા હાથ જોઈને પછી અમે નિર્ણય કરીશું. પચાસ હજાર વાળા હાથ ઊંચા કરે, બીજા બીજા એક લાખ સભાસદો માટેના હાથ ઊંચા થાય. જયેશભાઈ, છપાઈ દો તારે બીજી લાખ સભાસદ. બોલો અર્બુદા. આપણા વિરોધીઓ ક્યાંય પણ એવી ચર્ચા કરતા હોય કા મંડપનો કે રસોડાનો કોઈ પણ ખર્ચ અર્બુદા સેવા સમિતિમાં પડે છે, તો સ્પષ્ટ કહેજો, એક રૂપિયા પૈસાનો પણ આ સભાસદના લવાજમમાંથી ખર્ચ નથી કરી રહ્યા. એકવીસ અને બાવીસ માટે દાતાઓનું છૂટ છે સૌજન્ય. જ્યાં સુધી જમીન ના મળે ત્યાં સુધી આપણે સંસ્થા તરીકે એક પણ રૂપિયા પૈસાનો કોઈ ખર્ચ કરવાનો નથી આ સમિતિમાં. મંજૂર? તો દાતાઓ પણ જે એવા હોય કે જેમને સમજણ હોય કે જેમને સંઘર્ષમાં રૂપિયો આપવાનો હોય. આજે તો ભામાશાઓ અનેક ફરે છે. ભાઈ, ભામાશા હતો કોણ? જેણે મહારાણા પ્રતાપના સૈનિકોને સાચવ્યા હતા, ભરણ પોષણ પૂરું પાડ્યું હતું, એ ભામાશા હતો. અર્બુદા સેનાના સૈનિકોને જે પોષણ આપે એ ભામાશા કહેવાય, બાકી બધા ઠગ કહેવાય. બાકી બધા ઠગ. હું મને પૈસા આપું, તમે મારું સન્માન કરો. અરે ભાઈ, તમારે પૈસા આપવા સમાજની આટલી બધી સંસ્થાઓ ઓછી પડે છે? અને તોય ઓછી પડતી હોય તો સરકાર જોડેથી લાવો ને સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગના ધોરણે. કરોડપતિઓની કરોડ વાતોમાં ના આવતા. આજના ચૌધરી સમાજ કોઈ બિચારો બાપડો હોશિયાળો સમાજ નથી.
આંજણા_ચૌધરી_સમાજે ખેતરમાં ખેતી અને પશુપાલનના શ્રમિકથી, પોતાની આત્મ મહેનતથી, પોતાના પરિશ્રમથી આત્મનિર્ભર થયેલો સમાજ છે. અને જ્યારે આપણે આપણી મહેનતથી, આપણા શ્રમથી આત્મનિર્ભર થયા છીએ, ત્યારે આપણે પણ આપણા મંચ ઉપરના આપણા આગેવાનોને પીઠબળ આપવાનો વિચાર કરીએ, હિંમત આપવાનો વિચાર કરીએ, સહકાર આપવાનો વિચાર કરીએ. ભીખમાં લેવાનું છે કે શું? તો શેના વિરોધીઓ પૂછે છે, જમીન મળી કે ના મળી? જમીન મળશે, મળશે ને મળશે, આપણને જ મળશે. ભલે મારી ગેરહાજરીમાં વાત થઈ હોય, હવે તો હું હાજર છું ને. ઉઘરાણીમાં મને કશું ના આપવાનું હોય તો ચાલશે. સમાજની સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગના ધોરણે આપણે જમીન લેવાની છે, લેવાની છે ને. હિંમતપૂર્વક કાંઠા થઈ જાઓ. સવા લાખ સભાસદોની નોંધણી કરવાની છે, સંકલ્પ કરો. અમારે એ પણ ચર્ચા થતી કે આ સભાસદોની નોંધણી કરીશું તો પછી આ બારસો ને ત્રેપન ગામ આપણા કેવી રીતે પ્રતિનિધિત્વનો વિચાર કરશે? એક સુર એવો આવ્યો કે સો સભાસદ હોય ગામમાંથી તો એક સભ્ય પ્રદેશ કારોબારીમાં રહે. કોઈએ કહ્યું પાંચસો થી વધારે સભાસદો થાય તો બે સભ્ય રાખો. કોઈએ કહ્યું કે ખેરાલુ જેવું ગામ હોય હજારથી વધારે સભાસદો થાય તો પાંચસોના ગુણાકાર પ્રમાણેના ત્રણ કે ચાર સભાસદો રાખો. આ વાત આંતરિક ચર્ચામાં છે, મંથનમાં છે અને આની નીતિના સ્વરૂપમાં તૈયાર કરીને ઠરાવ માન્ય જયેશભાઈ આવતી એકવીસ અને બાવીસ તારીખની આપણી મિટિંગમાં આપણા બંધારણની આ જોગવાઈ છે, એટલે વ્યાપક રીતે બારસો ને ત્રેપન ગામનો આપણો સમાજ હોય તો દરેકે દરેક ગામ પણ એમ કહી શકે કે અમારો પ્રતિનિધિ પ્રદેશમાં છે, તો એના માટે ગામમાં ઘર કેટલા છે અને ઓછામાં ઓછો ઘર દીઠ આપણો સભાસદ બન્યો હોય તો એને પ્રતિનિધિત્વ મળે એવી પ્રકારનું આપણે બંધારણમાં જોગવાઈનો વિચાર કરીએ. કારણ કે આખરે સમાજ, કોઈ પણ સમાજ હોય, કોઈ પણ વ્યવસ્થા હોય, કોઈ પણ આયોજન હોય, અમેરિકામાં ઘણા લોકો છે, એમને ક્યાં સભાસદ થવું છે? એમને દાન આપવું હોય તો એટલો જ વિચાર કરતા હોય, મારું દાન ઉગી નીકળશે કે કેમ, અને ઉગી નીકળે કે કેમ એનો જવાબ ફક્ત ને ફક્ત આપણા સમાજનું સંગઠન જ આપી શકે, સંગઠન જ. અને એ સંગઠન ઉપરનો વિશ્વાસ, ભરોસો, વિશ્વસનીયતા અને સરવાળા કરવાનું કામ આપણે બધાએ સહિયારી રીતે કરવાનું છે. અને એ સહિયારા કામગીરીમાં મને આનંદ છે અને ગૌરવ છે કે આજે આપણા વચ્ચે માન્ય માવજીભાઈ, માન્ય અણદાભાઈ, ઘણા બધા વડીલોના આગેવાનો કે જે ભૂતકાળમાં નહોતા દેખાતા અને આજે દેખાય છે. મને એમ લાગે છે કે નવા વરામાં ખૂબ સારા શકન થયા હતા. માન્ય માવજીભાઈ, મને તો નવા વરાના દાડે માન્ય શંકરસિંહજી બાપુ સાર ઉઢાડવા આવ્યા એટલે મને એમ લાગ્યું કે જાણે હારા શકન થયા. આપણે બધાએ આપણા સરવાળાનું કામ ચાલુ રાખીએ, મનથી નક્કી કરીએ કે સવા લાખ સભાસદો નોંધવા છે અને એક વખત આપણે સવા લાખ સભાસદો નોંધી શકીશું તો મને સંપૂર્ણપણે વિશ્વાસ છે કે મારી પાર્ટી અને મારી સરકાર ચોક્કસ પ્રકારે આંજણા ચૌધરી સમાજની સાથે ઊભી છે એ પ્રકારનો નિર્ણય પણ કરી શકશે. આપ સર્વે લોકો ખૂબ ભાવથી, ખૂબ પ્રેમથી આજે આવ્યા છો. રાત્રિ રોકાણ પણ છે. જે કંઈ પણ બાબતોની ચર્ચા કરવાની હોય એમાં રાત્રે પણ બેસીએ, સંગઠનની ચર્ચા કરીએ.
નવા વર્ષમાં નવા સંગઠનમાં પણ કંઈક કંઈક વિચાર કરવાનો હોય તો એ વિચારો પણ મહિના પછીની આપણી બેઠકમાં આપણે કરીએ. વ્યક્તિઓ આવવાના અને જવાના, સમાજ રહેવાનો છે, સમાજની વ્યવસ્થાઓ રહેવાની છે, સમાજનું સંગઠન રહેવાનું છે. અને આ વાત અને ભાવ આપણે બધા સહિયારી રીતે નિભાવીએ એટલું જ કહીને હું વિરમીશ. જય હિન્દ, જય ગુજરાત, જય મા અર્બુદા.